Good morning friends, myself Doctor Dexter Patel. મિત્રો, આજે સિકલ સેલની ચર્ચામાં આજે આપણે વાત કરી રહ્યા છે આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળની ચર્ચા કરીશું, દિવ્યાંગતા કાનૂનની વાત કરીશું. દિવ્યાંગતા કાનૂનની વાત કરવાનો મતલબ એટલા માટે છે કે સિકલ સેલ ડિઝીઝને પણ આરપીડબ્લ્યુ એક્ટ બે હજાર સોળ મુજબ એને આવરી લેવામાં આવ્યો છે. સિકલ સેલ ડિઝીઝને દિવ્યાંગતામાં આવરી લેવામાં આવ્યો છે. ચર્ચા આજે એટલા માટે કરી રહ્યો છું કે ઘણા બધા મિત્રો આ વિશે વાત કરતા હોય છે, પરંતુ આજે મારા એક મિત્રને આની વિશે થોડી તકલીફ પડી. આરપીડબ્લ્યુ એક્ટની અંદર સિકલ સેલ વિશે ચર્ચા કરવાનો એટલો એક હેતુ એટલા માટે છે કે એક મારા મિત્ર છે, એને તકલીફ પડી, તો કદાચ ઘણા બધા લોકોને આ તકલીફ પડી શકે છે અથવા પડતી હશે અથવા તો કોઈને મિસકન્સેપ્શન છે, તો આપણે એની વિશે થોડી ચર્ચા એટલા માટે કરવા જઈ રહ્યા છે જેથી કરીને કોઈ આ આરપીડબ્લ્યુ એક્ટ પ્રમાણે, એટલે દિવ્યાંગતા કાનૂન પ્રમાણે એને જે સર્ટિફિકેટ મળે છે એને લેવામાં મુશ્કેલી ના પડે. પહેલી વાત કે આરપીડબ્લ્યુડી એક્ટ પ્રમાણે પહેલાં બે હજાર સોળ પહેલાં અમુક જ કેટેગરીને દિવ્યાંગતામાં ગણતો. હવે સરકારે જે છે તે એકવીસ પ્રકારની બીમારીઓને દિવ્યાંગતામાં લઈ લીધી છે, મતલબ કે ડિસએબિલિટીમાં લઈ લીધું છે. એકવીસ પ્રકારની બીમારીઓ છે અને એની અંદર આપણે વાત કરીશું. એકવીસ પ્રકારની બીમારીઓ તમને કહી દઉં છું જેથી કરીને કદાચ તમને જરૂર પડે. પહેલી છે બ્લાઇન્ડનેસ, લો વિઝન, લેપ્રસી, બરાબર છે? પછી hearing implant defect, locomotor disability, dwarfisms, intellectual disability, mental illness, autism, cerebral palsy, muscular dystrophy, પછી multiple sclerosis, speech and language disability, thalassemia, hemophilia, sickle cell disease, multiple disability including the acid attack victim, parkinsonism. આવી એકવીસ પ્રકારની બીમારીઓ છે તેને આરપીડબ્લ્યુ એક્ટ પ્રમાણે, મતલબ કે દિવ્યાંગતા કાનૂન મુજબ એને આવરી લેવામાં આવી છે અને સિકલ સેલ ડિસીઝ પણ આની અંદર એક છે. તો આજે તમને એટલા માટે કહી રહ્યો છું કે સિકલ સેલ ડિસીઝવાળાને જ ફક્ત આ દિવ્યાંગતાનું સર્ટિફિકેટ મળે છે. જે લોકોને સિકલ સેલ ટ્રેટ છે અથવા પચાસ ટકા છે અથવા તો અડધું પીળું અને અડધું સફેદ કાળ છે, એ લોકોને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ મળતું નથી. જે લોકો સિકલ સેલ ટ્રેટ છે, કેરિયર સ્ટેજ છે, એ લોકોને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ મળતું નથી. જે લોકો સિકલ સેલ ડિસીઝવાળા છે, સો ટકા છે, આખું પીળું કાળ છે, એ લોકોને જ ફક્ત ડિસેબિલિટી સર્ટિફિકેટ, મતલબ કે દિવ્યાંગતા સર્ટિફિકેટ મળે છે. કે આ વિશે કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કે કે સરકારે ક્લિયર કટ કીધું છે કે જે લોકોને સિકલ સેલ ડિસીઝ છે, મતલબ કે સો ટકા છે, આખું પીળું કાર્ડ છે, એ લોકોને જ આ સર્ટિફિકેટ આપવામાં આવશે. અને એની સાથે જ્યારે તમે ડિસેબિલિટી સર્ટિફિકેટ લેવા જે તે જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જશો, તમે જે જિલ્લામાં રહેતા હશો એ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદરથી આ સર્ટિફિકેટ ઓનલાઈન તમને આપવામાં આવે છે. એની સાથે તમારે એચપીએલસી, મતલબ કે એચબી ઇલેક્ટ્રોફોરેસિસનો રિપોર્ટ, તમારો આધાર કાર્ડ અને એ લઈને તમે જશો તો જ કે એ ડિસેબિલિટી તમારે કેટલી અથવા તો તમારી કોઈ ટ્રીટમેન્ટ ચાલે છે એ પણ ફાઇલો તમારે સાથે લઈને જવું પડશે. એની પરથી તમને નક્કી થશે કે ભાઈ તમને કે પર્સન્ટેજ કેટલા છે અને તમારા ફિઝિશિયન છે કે બીજા જે બી ડૉક્ટર, જે રિલેટેડ ડૉક્ટર છે, એ લોકો જોશે તમને અને આ પછી એ સર્ટિફિકેટની પર્સન્ટેજ તમને નક્કી કરી આપશે. પરંતુ ડિસએબિલિટી સર્ટિફિકેટ ફક્ત સિકલ સેલ ડિસીઝવાળાને જ મળશે. આ ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને તમને કોઈને તકલીફ ના પડે. અને આ સર્ટિફિકેટ લેવાથી તમને બીજા ઘણા બધા ફાયદા છે. ફાયદા એવા છે કે ભાઈ ડિસેબિલિટી અપંગતાનો જે જે ફાયદાઓ છે, જેવી રીતે કે ભાઈ તમને કન્સેશન પાસ મળશે. બીજું કે તમને દસમા અને બોર્ડ બારમામાં બોર્ડની એક્ઝામની અંદર તમે જ્યારે ફોર્મ ભરશો ત્યારે એની અંદર એપ્લાય કરશો દિવ્યાંગતાનું, તો તમને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ તમે એપ્લાય કરશો પછી તમારે એ સર્ટિફિકેટ અંદર નાખવું પડશે. તો તમને જો એ સમયે તમને કોઈ તકલીફ હશે તો તમને થોડી એને લાઈવ છૂટછાટ, મતલબ કે તમને અડધો કલાક કે વીસ મિનિટ જે બી સરકારના નિયમ બરાબર એ તમને વધારે લખવા દેવામાં બી આવે છે, તમને બીજી બી થોડી ફેસિલિટી મળશે. તો અને બીજી ઘણી બધી દિવ્યાંગતાને તમને લાભો છે તે મળશે. એ દિવ્યાંગતાના લાભોની આપણે ચર્ચા પછી કરીશું, પણ ખાસ કરીને જે લોકોને સિકલ સેલ ડીસીઝ છે એ લોકો જ પોતાનો એચબી ઇલેક્ટ્રોફોરેસિસ રિપોર્ટ લઈ, પોતાનો આધાર કાર્ડ લઈ અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પોતાની જાય અને ત્યાંથી આ ડિસેબિલિટી સર્ટિફિકેટ લઈ લે, જેથી કરીને તમને લાંબા સમય માટે આ તમને બેનિફિટ મળે અને તમને આનો લાભ મળે. આભાર.